આ યજ્ઞ બિનવારસી મોત થયેલા વ્યક્તિઓના આત્માની શાંતિ માટે સમર્પિત છે સુરત શહેરના સેવાભાવી મહાનુભાવો ધર્મપ્રેમીઓ અને સંવેદનશીલ નાગરિકોને આ યજ્ઞમાં ઉપસ્થિત રહી પ્રાર્થના કરવા અનુરોધ કરાયો છે યજ્ઞ બાદ સવારે સાડા દસથી બાર દરમિયાન બિનવારસી લાશના ફોટાનું જાહેર પ્રદર્શન પણ રાખવામાં આવ્યું છે તેમનો પરિચય મળી શકે તે હેતુથી આ પ્રદર્શન આયોજિત કરાયું છે જેમના કોઈ સ્વજન ગુમ થયા હોય તેઓએ આ પ્રદર્શનમાં જરૂર હાજરી આપવા અપીલ કરાઈ હતી

આખા વર્ષમાં જેટલા પણ બિનવાસી મૂર્તદેવોના અંતિમ સંસ્કાર કર્યા હોય તે લોકોના પવિત્ર આર્ય સમાજ સોની સોનીફરિયા ખાતે આર્ય સમાજ મંદિર સોની ફરિયા ખાતે તમામ બિનવાસી મૃતકોની આત્માની શાંતિ માટે યજ્ઞ રાખવામાં આવ્યો છે આ યજ્ઞની અંદર બાલાજી રોજના બ્રહ્મકુમારીના જે મિત્રમંડળ છે તે પણ આ સંસ્થા સાથે જોડાયા છે અને

વિનામૂલ્યે સહયોગ આપ્યો છે અને આ સંસ્થા એમનો આભાર પણ માને છે અને આ સંસ્થાના મારા વોલેન્ટરી સભ્યો જે મારા હર હર સમયે ખરા આ સેવા આપી રહ્યા છે એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું